જય શ્રીમન્નારાયણ મિત્રો, આજે આપણે સાંભળીશું વીર પસલી વ્રતની કથા તથા પૂજા વિધિ અને શું છે તેનું મહાત્મય. તો આવો સાંભળીએ. શ્રાવણ માસના પહેલા રવિવારે આ વ્રત પ્રારંભ થાય છે, બીજા રવિવારે પૂરું થાય છે. આજે બહેન ભાઈને ત્યાં જમે છે. ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપી રાજી કરે છે. વ્રત કેવી રીતે કરવાનું? આ વ્રતમાં 8 વડો દોરો લેવાનો હોય છે. 8 શેરો છે તેમ કહેવાય. તે દોરો લઈને તેની 8 ગાંઠ વાળવાની અને 8 દિવસ રોજ સવાર સાંજ ધૂપ દેવાનો. ધૂપ દીધા પછી જ જમી શકાય છે. ભાઈ ખોબો ભરીને જે અનાજ આપે તે રાંધીને ખાવાનું. 8 દિવસ થાય એટલે દોરો પીપળે બાંધી દેવાનો. વીર પસલી વ્રતની કથા. એક ખેડૂત હતો. એને 7 છોકરા અને એક છોકરી હતી. છોકરી પરણાવેલી હતી અને સાસરિયામાં વિરોધ થયેલો એટલે કોઈ તેડવા ન આવે. નાનો ભાઈ ભલો અને દયાળુ હતો, જ્યારે મોટા 6 ભાઈઓ કપટી હતા. તેણે નાના ભાઈને અલગ કાઢી મૂક્યો હતો. શીલા સાસરિયામાં કંકાસથી કંટાળી નાના ભાઈ સાથે રહેતી હતી. સાતમો ભાઈ સૌથી નાનો, થાય એટલો પરિશ્રમ કરે ત્યારે પેટ પૂરતું મળે. ડોસો અને ડોસી, બહેન અને તેની સ્ત્રી બધા ભેગા રહે. ખાનારા ઝાઝા અને કમાનાર એકલો, એટલે એ નિર્ધન જ રહ્યો. બહેન તો નાના ભાઈને મદદ કરવા માટે છએ ભાઈઓના પાસે કામ માંગવા ગઈ ત્યારે અભિમાનથી તેની ભાભીઓએ કહ્યું કે નણંદબા, તમારાથી થાય તો ઢોર ચરાવવાનું કામ કરો. બહેનને તો કામ જોઈતું હતું, આથી તેણે હા પાડી. સાંજે ભાભીઓ જે કંઈ આપે, વધેલું ઘટેલું આપે તે ઘરે લઈ આવી વહેંચી ખાઈ લેતી હતી. એક વખતે ઢોર ચારી રહી હતી ત્યારે કેટલીક છોકરીઓને વ્રત કરતી જોઈને તેણે પૂછ્યું કે બહેનો, તમે આ શું કરો છો? છોકરીઓ બોલી, આજે વીરપસલી છે, વીરપસલીના દોરા લઈએ છીએ. આ વ્રત કરવાથી બારે માસ ભાઈને સુખ મળે છે. એ દોરા અમે ભાઈના જમણા હાથમાં બાંધીશું અને ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમીશું. બહેને વિચાર કર્યો કે મારે 7 ભાઈઓ છે. 7 ભાઈઓમાં 6 ભાઈઓ તો બોલતાય નથી. નાનો ભાઈ નિર્ધન છે, મારું વ્રત ઉજવશે કોણ? તોય એ દોરો લેવા બેસી ગઈ. છોડીઓએ તો પોતાના લુગડામાંથી 8 તાતણા કાઢી ગાંઠો વાળીને દોરો આપ્યો અને કહ્યું, 8 દિવસ સુધી નાહી ધોઈ દોરાને દેવતાથી ધૂપ દેજે. દોરાને ધૂપ દીધા પછી જમજે. 8 દિવસે દોરો ઉજવીને પીપળાને બાંધજે.
બહેન તો દોરો લઈ આવી અને માતાને કહેવા લાગી, મા, મા, આજે તો મેં વીર પસલીનો દોરો લીધો છે, ચૂલામાં દેવતા ઠારશો નહીં. મા કહે, સારું. આ વાત છ ભાભીઓ જાણી ગઈ. ભાભીઓના મનમાં ઝેર હતું. તેઓ ચૂપચાપ આવીને ચૂલામાં પાણી રેડી ગઈ. દેવતા ઠરી ગયો. બહેન તો નદીએ નાહીને આવી. દોરાને ધૂપ દેવા દેવતા લેવા ગઈ ત્યાં જુએ તો ચૂલામાં પાણી જ પાણી અને થયું કે અવશ્ય આ ભાભીના જ કામ છે. એ પછી તો એ હંમેશા સીમમાં દેવતા લઈ જવા લાગી. સીમમાં જઈને એ દોરાને ધૂપ દેવા લાગી. ગાય માતાને વાત સંભળાવે. એમ કરતાં કરતાં 8 દિવસ પૂરા થયા. આજે વીરપસલીનું ઉજવણું કરવું હતું એટલે તેણે માને કહ્યું, મા, આજે તો મારે વ્રતનું ઉજવણું કરવું છે. ભાઈ જે આપશે તે જમીશ. એ તો ભાઈને ત્યાં ગઈ અને પૂછ્યું, ભાભી, ભાભી, મારા ભાઈ ઘરે છે ને? ભાભી ક્ષણમાં બોલી, તારા ભાઈને તું જાણે, હું શું જાણું? બહેન તો ત્યાંથી ચાલી નીકળી. બીજા ભાઈને ઘરે ગઈ, ત્રીજા ભાઈને ઘરે ગઈ, એમ છ ભાઈઓના બારણે જઈને પાછી ફરી. છેવટે એ નાના ભાઈને ત્યાં આવી અને ડુસકું ભરતા પૂછ્યું, ભાભી, મારા ભાઈ ક્યાં છે? નાની ભાભીએ નણંદબાને બાથમાં લીધા, માથે હાથ ફેરવીને કહ્યું, બહેન, હું જાણતી હતી કે મોટેરા તો નહીં બોલે. એણે બહેનને કહ્યું, તમારા ભાઈ તો હમણાં જ ખેતરે ગયા છે, માંડ પાદરે પહોંચ્યા હશે. બહેને તો દોટ દીધી, દોડવા લાગી. પાદરે જઈ જુએ તો ભાઈ તો ઘણા દૂર સુધી પહોંચી ગયા છે. એણે સાદ દીધો, ભાઈ, ભાઈ, વીર પસલી. ભાઈ તો ખેતર પાસે પહોંચેલો બહેનોને સાદ સાંભળીને ઊભો રહી ગયો. બહેને વાત સંભળાવીને ભાઈ બોલ્યો, અરે રે બહેન, હું તો તને શું આપું? મારી પાસે શું છે? ભાઈ, તમે જે આપશો તે હું 1.25 લાખનું ગણીને લઈ લઈશ. બહેન બોલી. ભાઈએ તો બહેનને બી માટે લીધેલા 1.25 સેર કોદરા આપ્યા, એક માટીનું ઢેફું આપ્યું અને પછેડીથી છોડીને એક પૈસો આપ્યો. બહેને કોદરાને ઘઉં માનીને લીધા, ઢેફાને ગોળ માનીને લીધો, પૈસાને સોના નાણું માનીને લીધો. એ તો રાજી થતી ઘર ભણી નીકળી. ઘરે આવીને જુએ છે તો એનો પતિ તેને તેડવા આવેલો છે. કોઈ દાડે નહીં, આજે તેડવાનું ક્યાંથી સૂઝ્યું? એને તો વ્રત ફળ્યું. જમાઈ બોલ્યા, હું તો તેડવા આવ્યો છું. આજને આજ મોકલો, હું તેડીને જ જઈશ. સાસુ કહે, એટલી બધી શું ઉતાવળ છે? ઘણા દાડે આવ્યા છો, આજનો દાડો રહી જાઓને, કાલે જજો. જમાઈએ તો હઠ પકડી, ના રે ના, હું તો આજે જ જઈ રહ્યો છું. સાસુએ દીકરીને વળાવવાની ગોઠવણ કરવા માંડી. ઘરમાં જોયું તો દીકરીને આપવા જેવું કાંઈ ન મળે. છએ ભાભીઓએ ટીખળ કરવાનું મન થયું. તેમણે ચીથરા, સાવરણી, જૂની ઈંઢોણી અને કપડાં ડૂચાના પોટલું વાળીને નણંદબાને ચડાવ્યું. ડોશી દીકરીને જમાઈ સાથે વળાવી ઘરે આવી ત્યારે ડોશીને થયું કે દેવતા વિના દીકરી દોરાને ધૂપ ક્યાંથી દેશે? દોરાને ધૂપ નહીં આપે તો તે ભૂખી અને તરસી રહેશે. એ તો હાથમાં દેવતા લઈને દોડી ગઈ અને સાદ દેવા લાગી, દીકરી, દીકરી, દેવતા લેતી જા. એના પતિ કહે, તારા મા કંઈ નહીં તો દેવતા આપવા કેમ આવ્યા? વહુ કહે, રૂડા પ્રતાપ, એ દેવતાને તમે નહોતા તેડવા તે મને તેડી આવે, મારા વ્રતનું ઉજવણું છે. એમ કહી પતિને વાવને ટોડલે બેસાડી વહુ નાહવા ઉતરી. નાહીને ભીને કપડે બહાર આવી અને પતિને કહ્યું, પહેલાં પોટલામાંથી લુગડું નાખો. અને પતિ પોટલું છોડ્યું અને કહ્યું, કયું ચીર આપું? વહુને થયું કે કેવા મારી ઠેકડી કરે છે. એ બોલી, અમારે નિર્ધનને હીર અને ચીર ક્યાંથી હોય? અરે લુગડું નાખ્યું. વહુ લુગડું જુએ છે તો કપસી કોરનું રૂપાળું અંબર. ખરેખર પોટલામાં જાત જાતની મોંઘા મૂલની સાડીઓ થઈ ગઈ. એણે તો બહાર આવી હરખમાં અને હરખમાં દોરાને ધૂપ દીધો અને મનમાં થયું કે પૈસો આપું તો એ પાસેના ગામમાંથી સીધું લઈ આવે. છેડેથી પૈસો છોડી જુએ છે તો સોનાનું નાણું અને ઢેફું જુએ છે તો ગોળ થઈ ગયો, કોદરા જુએ છે તો ઘઉં થઈ ગયા. એના આશ્ચર્યનો પાર ન રહ્યો. એણે સોના નાણું આપી પોતાના સ્વામીને સીધું લેવા મોકલ્યા. ત્યાં તો વાવની પાસે મોટી હવેલી થઈ ગઈ. સીધું લઈને પતિદેવ તો ઘરે આવ્યા. વહુને સાતમા માળના ઝરૂખામાં બેઠેલા જોઈ તેને નવાઈ લાગી. પતિ તો ધીમે ધીમે મેડી ચડ્યા. બંને જણે પેટ ભરી વાતો કરી. વહુએ રસોઈ કરવા માંડી, પણ જ્યાં ખોદે ત્યાં સોનું જ સોનું. તેણે ધરતી માતાને પ્રાર્થના કરીને કહ્યું કે હે ધરતી માતા, એકલા સોનાને હું શું કરું? થોડી ભોંય ઉઘાડી કરો.
ત્યાં તો ચૂલો થાય તેટલી ધરતી ઉઘાડી થઈ ગઈ. વહુએ રસોઈ કરી. બંને જણા જમવા બેસી ગયા. પરિવારની વાતે મળ્યા અને ત્યાં જ રહેવાનો નિશ્ચય કર્યો. તેમને તો ખેતીવાડી, વણજ વેપાર ચાલવા માંડ્યા. થોડા વર્ષો વિતાવ્યા તે વહુના પિયરમાંથી દુકાળ પડ્યો. છએ ભાઈઓ ભિખારી થઈ ગયા. ડોસો અને ડોશી, સાત દીકરા અને સાત વહુઓ પેટિયા માટે પરગામ જવા નીકળ્યા. બધા ચાલતા ચાલતા દીકરાની હવેલીએ આવ્યા. મોટી હવેલી જોઈને કામ પૂછવાનું મન થયું. સાતે માળેથી દીકરીએ પોતાના ભાઈઓ અને મા બાપને ઓળખ્યા અને તેમને પોતાને ત્યાં જ રાખી લીધા. છ ભાઈઓ અને છ ભાભીઓને વેતરાનું કામ સોંપ્યું. તગારા, કોદાળી અને ઈંઢોણી આપ્યા. નાના ભાઈને અને નાની ભાભીને કશું કામ નહીં કરવાનું, બે વાર જમવાનું અને ડોશી અને ડોસો છોકરા રાખે, એ પ્રભુ ભજન કરે. એક દિવસ બધા સાથે જમવા બેઠા તો બહેને છએ ભાઈઓની થાળીમાં સોનાના ટુકડા મૂક્યા, છએ ભાભીઓની થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા અને નાના ભાઈને લાપસી પીરસી. છએ ભાઈઓ અને ભાભીઓ જુએ છે તો બહેનને દીઠા અને તેમની આંખોમાં એની આંખ ઉઘડી ગઈ. પોતાની બહેનને દુઃખ દેવા માટે બધા પસ્તાવો કરવા લાગ્યા. તેમની આંખોમાં પાણી વહેવા લાગ્યું. બહેનને તો દયા આવી ગઈ. બધા ભાઈઓને એક એક ઘર આપ્યું અને ભાભીઓને પણ જે જોઈએ તે વસ્તુ આપી. બધા આનંદમાં રહેવા લાગ્યા. તો જેવું બહેનને વીરપસલીનું વ્રત ફળ્યું એવું તમારું વ્રત કરનાર, વાંચનાર તથા સાંભળનાર બધાયને ફળજો. જય શ્રીમન્નારાયણ મિત્રો, રાધે રાધે. તો આ હતી વીર પસલી વ્રતની કથા અને પૂજાવિધિ અને તેનું મહત્ત્વ શું છે તે. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય શ્રીમન્નારાયણ જરૂર લખજો. હે ભગવાન, તમારી વાર્તા વાંચતા વાંચતા કોઈ ભૂલ થઈ હોય તો માફ કરજો.